Hello friends, બધાનું અમારા એક નવા બ્લોગમાં સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હાલો તો નાસ્તો કરી લઈ.
હવે માથું ઓરાઈ ગયું છે. હવે નાસ્તો કરી લે.
ચાલો તો રોટલી બનાવી નાખો ને, આપણે મારે નાસ્તો કરવાનો બાકી છે, તો બે હારે નાસ્તો કરી લઈ અને પછી ફ્રી થઈને જાય શોપ પર, બરાબર ને?
બરોબર જ હોય ને.
તો ચાલો બન્યા રહો. શું કરે પેન્સિલ તું?
આ તમે ઉતારી.
શું છે એમાં?
પાણી ગમશે કે?
હે?
ભાઈ ગમ છે.
પાણી ગમ છે. બા શું બનાવે છે?
રોટલા કે?
રોટલી બનાવી.
રોટલો કેવો છે?
આંબો છે.
એવો નહીં, એમ નહીં, કાચો છે કે પાકો?
આમ.
કાચો છે.
કાચો છે કે પાકો એ કે?
આ ધૂળ છે.
ધૂળ છે? ક્યાં ધૂળ છે?
આ ધૂળ.
કાચો છે એમ કહેવાય.
આ ધૂળ છે.
કાચો છે, હા.
આ ધૂળ છે.
હવે તું રોટલો કેમ બનાય? બનાય તો રોટલો કેમ બનાવવાનો હોય?
કેવો બનાવ્યો?
તારા હાથમાં લોટ છે ને, બનાય તો રોટલો. બા કેમ બનાવતા હોય રોટલો? હરખો બનાય, હરખો બનાય. હા, આવડી ગયો બનાવતા, આવડી ગયો છે પેન્સિલને રોટલો બનાવતા આવડી ગયો.
દોલો દોલો.
દડો, દડો કહેવાય એને? હે,
આ
દડો કહેવાય?
ટીપ ટીપી નાખ.
બતાવી જો બનાવીને.
દોલો દોલો દોલો, નાનો નાનો બોલો આ મામા.
તાર રોટલો બની જાય એટલે બતાવી જો મને. બતાય તો, બતાય તો મને, મને બતાય તો. હા, ક્યાં દેખાતોય નથી, બતાય તો. ક્યાં છે?
આયો આ છે.
ઈ છે, હા. એનું શું કરવાનું તાર? નાનો નાનો છે. કેવડો નાનો છે? કેવડો નાનો?
નાનો.
એવડો નાનો છે. હમ. એ બેહીને બતાવવું પડે એમ. હમ?
પપ્પા.
હે?
પપ્પા બધા.
ઊભા ઊભા બતાવવાનું હોય.
આ તો.
હે, શું જો આમાં તું દેખાતો હોય.
ટીપતો રોટલો ટીપતો ટીપતો આવડે છે પાંચ.
આમ હામું જોઈને તો કર, મારી હામું જોઈને તો કર.
મામીને બતાય તો, મામીને બતાય. હજી હરખો ટીપ.
આ નથી, નાનો નાનો દોરો.
નાનો નાનો દડો, દડો કહેવાય એને, લોટ કહેવાય બાજરાનો.
નાનો નાનો દોરો છે.
નાનો નાનો દડો છે.
નાનો નાનો દોડો છે.
નાનો નાનો. આ શું પડ્યું છે અહીંયા? આ શું પડ્યું છે? હમ, એનું શું કહેવાય?
ડુંગળી.
એનું શું કહેવાય?
ટુક ટુક કરે.
શું કહેવાય? ક્યાં લઈ જસ?
ટુક ટુક કરે.
છુક છુક ગાડી કહેવાય.
ઉગી ગઈ.
તું એ બા પાસે શું કરવા આવ્યો હતો?
રોટલા કરવા.
હે, બા પાસે શું કરવા આવ્યો હતો? શું દેવા આવ્યો હતો બાને તું? એ પેન્સિલ,
દોડો દોડો કરો.
તું બાને શું દેવા આવ્યો હતો એ તો કે.
આમ આમ કરે, આમ આમ કરો, આમ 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 આમ.
આ રોટલો પાકી ગયો કે કાચો હે પેન્સિલ?
કાચું છે.
હજી કાચો છે? બહુ કાચો રહ્યો હતો, ચડતો જ નથી. હે, ક્યારે ચડશે તો એ? હે, આ ચડી જાહે?
કેદારો કે કહું.
હે?
દાદા.
હા, ધુવાડો નીકળે છે. બતાય તો ધુવાડો. આ બાજુ, આ બાજુ બતાય તો. કાંઈ નથી નીકળતો. જાને, મોઢું ધોયું નથી તે નથી નીકળતો.
હા, રોટી બનાવું કે.
જો અત્યારમાં જો પાંચસો રોટલી બનાવવા માંડ્યો છે. હમણાં બધાને હે ને નાસ્તો કરાવી દે. મારી કેટલી રોટલી બનાવે છે પાંચસો?
આખી.
આખી રોટલી બનાવે? પણ કેટલી?
બે કે.
એક, બે, ત્રણ, કેટલી?
બે.
હે, બે રોટલી બનાવે છે કે ત્રણ?
ચેન.
હા, તો મારી ત્રણ. મામીની કેટલી?
મમ્મીની ચેન.
મામીની ત્રણ. તો મમ્મીની?
મમ્મીની ચેન.
મમ્મીની ત્રણ. બાની?
મારી ચેન.
બાની ત્રણ. બધાની ત્રણ.
બધાની ચેન.
તો તારી કેટલી બનાવવાની?
બે પસંદ.
તારી બે જ? એમ થોડુંક હાલે, બધાની ત્રણ ને તારી બે.
મને બે.
તારી બે જ એમ? એમ કેમ?
નાનો રોટલી.
તો દાદાની કેટલી?
દાદાને બે.
દાદાને બે જ દેવાની જ? ત્રણ નહીં?
બે.
કેમ બે જ એને? એને ત્રણ નો જોઈ?
બે નું છે.
બે જ જોહે. હમ.
જો ફ્રેન્ડ્સ, અમે ચાપરાજપુર પહોંચી ગયા છે. ઘરેથી નીકળીને પગ પર જઈએ છીએ અને અહીંયા જોવો આ રેલગાડી. આવી રેલગાડી તમે પહેલી વાર જોઈએ છે બધે. જ્યાં માંડવી છે અને એ ઓલા ટેકાના ભાવમાં દીધી હોય ને, એ ટેકાના ભાવ બધા વેચવા આવ્યા હોય, વારો આવ્યો હોય ને એટલે એની આ લાઈન છે. આ માંડવીની ખરીદી છે ને ડાયરેક્ટ સરકાર જ કરે. અને અમારા ગામનો ટેમ્પો. લાઈન જોવો ખાલી તમે એકવાર.
ટ્રેક્ટરની રેલગાડી, ટ્રેક્ટરની રેલગાડી. જોયું જોયું જોયું, અહીંયા સુધી છે, અહીંયા સુધી ન હોય, આ બાજુ છે. જો આ બાજુ એવડી લાઈન એમ જો અહીંયા. આવું હોય અહીંયા. રાતના બધે આવી ગયા હોય અહીંયા. આખી રાત રે અને હજી ક્યારે વારો આવે સાંજે કોને ખબર. તો ચાલો આપણે શોપ ઉપર જઈએ. આજે તો મંદિરે જાશું, મંદિરે જઈને પછી તો ફ્રેન્ડ, તમે ફાઇનલી શોપ પર પહોંચી ગયા છે અને દરરોજની જેમ હવે હથિયાર લઈ અને મંડી પડવાનું, બરાબર ને?
આવીને તો પેલા તો કપડાં હકેલવા પડે.
જો આ સ્વેટરને વ્યવસ્થિત મૂકવું પડે ને તો ધૂળ ધૂળ થઈ જાય, બે દીમાં પાછા ધોવા નાખવા પડે એવા થઈ જાય. એટલે આની હવે સાફ સફાઈ કરી નાખી આ બાબીજુની બધાની, અને એ બધું ક્લીન કરી નાખી, કેમ કે રોડ ઉપરની દુકાન છે ને એટલે ધૂળ તો ડમરી જ હોય. કેમ?
દિવસમાં 2-3 વાર તો સાફ કરવું જ પડે.
અને બહાર તો જો કલર થયો હે, જો રોજ આવું કાળું કાળું હોય. ગટર સાફ કરવા વાળા અહીંયા નાખીને વયા જાય, પછી અમારે એ સાફ કરવાનું આવું છે.
સાફ એટલે પાણી ડોલ નાખી દો એટલે સાફ, બીજું કઈ હોય નહીં એમાં.
પાછું પાણી ન હોય ને એની વ્યવસ્થા કરવાની ને અલગથી પાછું, હે ને? तो चलो हम कर लेते हैं साफ सफाई और आप कर दीजिए व्लॉग को लाइक, शेयर और चैनल को सब्सक्राइब।
બેસુરી.
આમાં અમારા કામ બસ કોમળ રે.
વાહ,
શું કહેશું? આમાં અમારા કાન પછી ક્યાંથી કોમળ રહે? ઓલા હમણાં ધ્રીલાલ હતી ને તો કે મને કાનમાં કંઈક થાય, પણ અમને કઈ થાય જ નહીં, કેમ કે આનો અવાજ સહન કરી કરીને અમારા કાન આમ મજબૂત બની ગયા.
તો હું એક તો બેસુરી ને એમાંથી પાછા બીજાના કાનના પડદા ફાડી નાખે.
એ બેસુરી કોઈ નથી.
બે શબ્દ કેતો ગવાને એને કઈ કીધા જેવું જ નથી. કાંઈ કીધા જેવું નથી. હાલો પતી ગયો.
આવી ગયો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયો છું ગાડીની સર્વિસ કરવા. ગાડીમાં થોડોક અવાજ આવતો હતો તો મેં કીધું હાલો હવે આને થોડીક રિપેરિંગ કરી નાખી. તો જોઈ લ્યો, અત્યારે એને ગાડીને નવડાવવાનું કામકાજ હાલે. તો આમ શિયાળાનો ઠંડા પાણીયા ગાડીને નવડાવે છે, રાયડું નાખે છે. જો ને, હમણાં મહિનો દીતે નાઈ નહોતી.
તો ફ્રેન્ડ્સ, આજ તો તૃષાલીના બદલે હે ને ગવાભાઈ એક સ્કેમ થઈ ગયો છે ને, આમ જોવો આવું કરવું પડે છે. બેટરી પૂરી થઈ ગઈ ને તો
ये क्या करना पड़ता है?
ચાવી ગાડીમાં ને ગાડીમાં રાખીને ભૂલી ગયો તો ગાડીની બેટરી ઉતરી ગઈ છે. જોઈ લે, જોઈ લે બે.
મારો મારો ધક્કો મારો, ધક્કો મારો. નો ઉપડી, નો ઉપડી, ઉપડી ઉપડી.
હે ને બાકી આવું હોય અમારે રોજ રોજ.
ક્યારેક છે ને તૃષાલી ડાયરસ કેમ થઈ જાય અને આ તો એ તો કહું દર વખતે તારી આયરસ કેમ થતા હોય એટલે આ છે ને ગવા આયરે થઈ ગયો.
દર વખતે બરાબર છે, દર વખતે મારી હારે થાય છે. જો ફ્રેન્ડ, આજે છે ને મેં નવ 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 કેવું લાગે છે કોમેન્ટ કરો.
અને અહીંયા જો અમારે અહીંયા કામ ચાલુ છે ને આ લેપટોપ થોડુંક આરામ ઉપર છે અને આ લેપટોપ એ આરામ ઉપર જ છે અત્યારે. અને
બધું કામ ચાલુ છે. આવ્યો છે.
આજનો લુક કંઈક આવું છે,
શું છે તું મોટા મોટા બે શબ્દ કા
આવું બધું છે. આજ તો બપોર થઈ ગયા, બપોરના 1 વાગી ગયો છે. તો ફ્રેન્ડ્સ બપોરના 2 વાગી ગયા છે અને હવે અમને જમવાનું મળશે એવું લાગે છે થોડું થોડું. 2 વાગે આ બધાને મોઢા જોતા 2 વાગે તો આમ જમવાની ખબર ન પડે. શું કરતા શું હોય તમે?
બે નહીં, અઢી અઢી
કે બીજું તો
અઢી થયા હેને.
આમ જો ચિત્રો બાવો
બાકી માતાજી
હવે તો બેહવું છે.
જોઈ જોઈ એટલે
હમણાં આને કંઈક આવી ગયું તો એમ દે પૈનમાં.
આઈ છે ને એ અમારા ટિફિન લઈ આવી છે એટલે અમારે હવે રાહે જવું પડે ને, ખોલે તે ખાવા બે.
ઓ હા, હું દૂધ લઈ આવી બેણી.
અને આ જો શું કરસ મોટા?
હમ હમ હમ
હા મોટા, હું હવે ચેક કરું મારું કેટલું વાયલું. મારું ઉપડી ગયું કે નથી ઉપડ્યું?
ઓલવેઝ ચેકિંગ જ ચાલુ.
શાબાશ
આ લેજો ટીપી
એ તારી માસીનો ઊભી રહેજો.
હાલ તો આપણે બે શાબાશી દઈએ ને.
નાખ્યું,
હાલ તો હાલ હું પકડી રાખું, શાબાશી દે ને.
ઊભો ઊભો, આખી લવ જેવી જ જો હે.
શાબાશ.
કઈ એમ
તમરા બોલી ગયા.
ઊભી રહે.
શાબાશી ન દે, હમણાં તને દે શાબાશી કેમ દેવાય ને.
જો
ભાંગી દે સીધો હાથ, એટલે કેતી નહીં, આમ સીધા આમ થઈ જાય.
બે ભેગા થયા નથી કે ધમાલ ચકડી બોલી નથી.
જીંગલા.
હાલ વાળ આગળ લઈ લેતો, વાળ આગળ લઈ લેતો, લેતો એક વાર ટ્રાય તો કર.
જોઈ અરે જમવાનું હું લઈ આવી હો, દઈ દે ફટાફટ ફટાફટ ફટાફટ.
અડદની આજે ફ્રેન્ડ જમવાનું છે અડદની દાળ ને બાજરાનો રોટલો. 2 વાગે જમવાનું મળશે.
ઓર સુનાવો,
કાકડી નીકળી ગઈ મારી મોઢામાંથી.
ગાવ ગાવ, તમારી ફરમાઈશ શું છે?
અમારી ફરમાઈશ છે હરી તું ગાડું મારું કે
એ અવાજમાં નહીં, તમારા અવાજમાં બોલો.
એકને એક નહીં, બીજું.
એ હરી તું ગાડું મારું ક્યાં. આ નિધિ જો મને હસાવે છે.
હલો ભાઈ, દાંત કાઢોમાં બીજું ગીત ગાવ.
બીજું ગીત તો એમ નો યાદ આવે.
એમ નો યાદ આવે એને, કાનમાં લોહી નીકળવા માંડ્યા છે,
યારો ને મેરે વાસ્તે ક્યા કુછ.
નો મજા આવી, હજી એક બીજું ગીત.
ના, દાંત કઢવે મને મજા જ ન આવે. એમ દાંત કઢવતા હોય ને એટલે મારું હું
એટલે ગરાક ભાઈ ડોકું કાઢીને વહી ગયો તો કે આ શું થઈ ગયા?
લિંગ ભાંગી જાય મારી ગાવાની. આમ મસ્ત કેટલું તલીનથી ગાતી હોય.
જોયું ને, નીતિ ગીત ગાઈ. એક દિવસ એવું લાગે કે મોટી સિંગર બની જાય. શું કેવું?
મારા કાનમાં લોહી નીકળવા માંડ્યા છે.
એટલે કાનમાં મેલ મેલ ધરી ગયો હોય ને ત્યારે હાલે એમ છે.
હમણાં આ બેનર લઈ આવીને લગાડી દો બેનર.
કાનમાં ક્યારેક ઓલા કાન ખજૂરા મેલ ને એવું હોય ને.
ખાઈ લ્યો.
શું કે ગવા? આમ જો આ ખાવા માંડ્યો, અહીંયા હજી ઠેકાણા નથી. જોયું ભૂખો કામ બહુ કરે કે નહીં?
ભૂખા બધા એમ ભેગા જાય.
અહીંયા હજી ચોરવાનું કામ હાલે છે.
ઓલી 10 વાગ્યા નહીં રાડો નાખતી, ભૂખ લાગી ભૂખ લાગી.
તો ફ્રેન્ડ્સ, ઓલરેડી અમારા મોઢા લાપસી જેવા છે, કેમ કે અમે લોકો થાકી ગયા છીએ. દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. જમીને સીધા અમે દીવાબત્તી તરફ આવી ગયા છીએ. અરે સાંજ પડી ગઈ છે, પણ અમે થાકી ગયા છીએ ને એટલે.
હવે તો એ કઈ બોલશે ને, આપણે બોલવું પડશે. એ વહી ગઈ છે સાઈડમાંથી, બોલવું ન હોય એટલે.
ક્યાં બોલે, હમારા મોઢા ઉતરેલ કઢી જૈસા હો ગયા હે.
એ તો ખબર નહીં, હાવ મગજ પાકી ગયો હે. આનો હારો હે, બોલ તું.
આપણે મોજમાં જ હોય મોટા 24 કલાક,
જો
કેટલો પકવ્યો મેં
24/7,
આણે જ પકાવ્યો હે કાંઈક તો હાવ.
24/7 આપણે જોરમાં જ હોય આપણી ગાડી.
ના ના, એને નથી પકાવ્યો, આઈથ આઈથ જ કંઈક થઈ ગયું હે મને તો.
આજ સવારમાં મારું તો હે ને એ બે જ લોહી પીધું છે.
તું ને હા તો
ઈ તો તું સાક્ષીમાં હતી ને,
જો દીવાબત્તી કરે ને તો એક આસિસ્ટન્ટ રાખે અહીંયા. એની સાડી રહી કે નહીં?
પછી હમણાં ટંકોરી દે નો દીધી આઈ રે વગાડું.
ના ના, તું એની સાડી રહી કે નહીં એટલે આમ કરવી પડે ને તારી એની સેવા. જો આ ટંકોરી વાળા બેન રાખ્યા હે, દીવાબત્તી કરે ને તઈ આને ટંકોરી વગાડવાની અને અહીંયા દીવાબત્તી કરવાની. અમારે આ સિસ્ટમથી દીવાબત્તી થાય.
દીવાબત્તી છાનમુના છાનમુના સાંભળજો.
તો ચાલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી શોપ વધારવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ઘરે જવાનું છે એટલે મજા આવશે. અને ગવો અને તૃષાલી તો ઘરે વહી ગયા છે, અમે પાછળ હતા કેમ કે સુરજભાઈજી નથી આવ્યા. કાકાનો છોકરો રાજકોટ જોબ ઉપર જાય એટલે આવે ત્યાં સુધી વાટ જોઈને રાખવાની રહેવાનું હોય અહીંયા, પછી લઈને જવાનો હોય. તો જો બંધ કરવાની તૈયારી થઈ ગઈ છે બધી, બધું હકેલાય એમ જોઈ લઈ જોઈ લે જોઈ લઈ. આખા દિવસની જે ખીચ ચડી હોય ને એ અહીંયા ઉતારી લેવાની, એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય ઘરે જાય એટલે.
એમાં હું બધાના કુમકુમ પગલા હોય ને એની આખો દિવસની થોડી થોડી ધૂળ ભેગી થઈ.
હમ હમ તો ચાલો હવે અહીંથી બધું પેક કરીને અને જાય ઘરે. અને કાલે અમે જવાના છે એક દિવસ પિકનિક માટે, માઇન્ડ ફ્રેશ કરવા માટે બહાર.
બહાર ફરવા
તો કાલનો વ્લોગ બહુ ધમાકેદાર હશે અને બધાય માણસો ભેગા થયા હશે ગાંડે ગાંડા, એટલે જોવાની મજા આવી છે.
અવનવા સેલિબ્રિટી
શું કેવું, બરાબર ને?
અવનવા સેલિબ્રિટી આવો ને.
તો કાલનો વ્લોગ જોજો અને આજનો વ્લોગ જોઈએ જ લેજો પૂરેપૂરો. અને વ્લોગને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો અત્યારે જો જમવા બેસી ગયા છે ઘરે આવીને ફટાફટ. આજ તો હે ને 180 પીડે કામકાજ કર્યું છે,
ભૂખ લાગી હવે એટલે ક્યાં જાય?
એટલે એમાં હું આજ છે ને સ્કેમ થઈ ગયો સમજ્યા. હું થયું નિધિ?
મારી એને કઈ કેમ નથી, મને ભજીયાનો મોહ જ નહીં તમને બધાને બહુ.
તેમ હતું હું આજ ભજીયા છે, આ ભજીયા કહેવાય. બનાવવાના હતા ભજીયા અને નીકળ્યું બાજરાનું રોટલું, બટાકાનું શાક છે સરકારી અને બાજરાનો રોટલો.
જો ના.
બાજરાના કુંભણિયા છે.
તો એ બાજરાના કુંભણિયા બનાવ્યા છે નહીં? ખાવા ને બાજરાના કુંભણિયા?
મને તો બહુ ભાવે.
ભાવે ને? તો હાલો હવે ખાઈ લઈ, પછી હવે ફટાક દઈને સૂઈ જાય. સવારે ઉઠવાનું વહેલું.
તો ફ્રેન્ડ્સ, આનું મોઢું જો, ભજીયા ન બનાવી દીધા એટલે.
ઊભો ન થવાય તો ભજીયા નો બને ત્યાં લગી.
બાજરાનો રોટલો અને શાક ને એ બનાવ્યું હતું, જો આગળ બતાવ્યું એ. અને હવે જો ભજીયા કર્યા ને તો અહીંયા શાંતિ થઈ જાય. દીદી ભજીયા બનાવે છે અહીંયા. ભજીયા બનાવે તો પટ્ટી તો પટ્ટી કરી દ્યો કે તમે ગમે એ કરી દ્યો કે પટ્ટી હાલશે કે તમારે.
પેલા ભજીયાનું કહીને પછી બટેટાનું શાક ખવડાવી દીધું. એમ થોડુંક હાલે. એક રોટલો ખાઈ ગયો છું.
જાઓ ને હવે, એક રોટલો ખાધો હોય તો ભજીયા હું ખાવ તમે એવું લાગે. આને બિચારાને મહેનત કરી, એને ખાવાનું દીધું, એનું ખાવાનું પડતો મૂકી દીધું. આવું ન કરાય કોઈને.
ભજીયા ભજીયા બહુ મન થયું હતું ભજીયા ખાવાનું. જો કે ખાધા જ હતા હમણાં 2 દી પહેલા. કાલે ખાવાના છે.
કાંઈ નહીં, ભજીયા બને ને પછી જો કાલ ખાવાના હે ને તોય અત્યારે સાંજે બનાવડાવ્યા હતા. હું કાલ સુધી ખબી ન હોય કો.
કાલે એક જગ્યાએ ફેમસ ભજીયા છે ને, ત્યાં ભજીયા ખાવા જવાનું છે.
બરાબર.
એ પાછા કાલના વિડીયોમાં છે.
ભજીયા પ્રેમી લાગો હો તમે.
જંગલમાં ભજીયા બનાવે છે, બહુ ફેમસ છે. બની ગયા કે નહીં?
અને ચાલો તો હવે સુઈ જાય અને આજના બ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મળીએ કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.